હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં આપનું સ્વાગત છે. આજે આપણે ફરાળમાં ખાઈ શકાય એવી રાજગરાની સુખડી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજની આ સુખડી બનાવવા માટે આપણે એક કપ શેકેલા સિંગદાણા લઈશું. તો શેંગદાણાને મેં અધકચરા શેક્યા છે અને તેના ફોતરા ઉતારી લીધા છે. હવે એને મિક્સી જારમાં લઈ લઈશું અને પલ્સ મોડ પર આપણે એને દળી લેવાના છે. તો આ રીતે આપણે એનો ભૂકો તૈયાર કરી લઈશું. હવે આપણે આને સાઈડ પર કરી લઈએ. હવે આપણે એક કપ રાજગરાનો લોટ લઈશું. તો આ માર્કેટમાં જે તૈયાર મળે છે એ જ રાજગરાનો લોટ છે. કઢાઈમાં આપણે અડધો કપ ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં રાજગરાના લોટને ઉમેરી લઈશું અને એને ધીમા ગેસ પર આપણે શેકવાનો છે. તો એને આ રીતે સતત હલાવતા રહીશું અને શેકી લઈશું. તો આ રીતે એને ધીમા ગેસ પર આપણે ચારથી પાંચ મિનિટ માટે શેકીશું અને ચાર પાંચ મિનિટ પછી રાજગરો આપણો સારી રીતે શેકાઈ ગયો છે અને ફૂલવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં દળેલા સિંગદાણાને એડ કરીશું. સિંગદાણા આપણે અધકચરા શેકેલા છે એટલે એને બહુ શેકવાના નથી, ફક્ત એક જ મિનિટ આપણે એને શેકી લઈશું, એટલે કે એને મિક્સ કરતા રહીશું અને એક મિનિટ સુધી શેકી લઈશું. તો ગેસના ફ્લોને અહીં ધીમો જ રાખીશું અને સિંગદાણાના પાવડરને રાજગરાના લોટ સાથે મિક્સ કરી લઈશું. તો હવે આ બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં ગોળ એડ કરી લઈએ. તો આપણે એક કપ સિંગદાણા લીધા છે અને એક કપ રાજગરાનો લોટ લીધો છે. તો આમાં અડધો કપ આપણે ગોળ એડ કરીશું. તો ગોળને આમાં એકદમ પાતળો અને ઝીણો સમારીને જ એડ કરવાનો છે, જેથી કરી એ ફટાફટ ઓગળવા લાગે. અને જો તમારે ગળપણ વધુ જોતું હોય તો તમે ગોળની માત્રા થોડી વધારી પણ શકો છો. હવે એને સારી રીતે મિક્સ કરતા રહીશું અને ગોળને ઓગાળી લઈશું. તો ગોળ કમ્પ્લીટ હવે ઓગળી ગયો છે આપણી આ સુખડીમાં. તો બસ આપણે એને વધારે ગેસ પર નથી રહેવા દેવાની. હવે ગેસના ફ્લોને આપણે બંધ કરી લઈશું અને બંધ કર્યા પછી પણ આપણે એને અડધી મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. મેં પ્લેટને પહેલાં જ ઘીથી ગ્રીસ કરીને રાખી છે. તો આપણે તૈયાર કરેલી સુખડીને પ્લેટમાં લઈ લઈશું અને પહેલાં એને આ રીતે ફેલાવી લઈશું. અને હવે એને સેટ કરવા માટે આપણે સીધા તળિયાવાળી કોઈ પણ વાટકી લઈ લઈશું. તો આ રીતે સીધું તળિયું હોય એવી વાટકી લઈ એને હલકા હાથે આપણે પ્રેસ કરી લઈશું.
તો આ રીતે એને સરસ લેયર તૈયાર કર્યા બાદ આપણે એની ઉપર બદામની કતરણ ભભરાવી લઈશું અને હવે સુખડીના પીસ રેડી કરી લઈશું. તો આ રીતે ફરારી સુખડી ફક્ત ચારથી પાંચ મિનિટમાં રેડી થઈ જાય છે અને ખાવામાં પણ એ એકદમ સોફ્ટ બને છે. તો આ રીતે એના પીસ રેડી કર્યા પછી બદામને આપણે આ રીતે હલકા હાથે પ્રેસ કરી લઈશું. હવે એક પીસ હું એનો ઊંચો કરીને બતાવું તો આ આ સુખડી આપણી ગરમા ગરમ છે, જે એકદમ સોફ્ટ છે. કોઈ પણ સુખડી ગરમા ગરમ તો એકદમ સોફ્ટ જ હોય છે, પણ સુખડી ઠંડી થાય પછી ખબર પડે કે સુખડી કેટલી સોફ્ટ છે. તો આપણે એને ઠંડી થયા પછી પણ જોઈશું. તો હવે આપણી આ સુખડી એકદમ ઠંડી થઈ ગઈ છે અને એનો ફરીથી એક પીસ હું તમને ઊંચો કરીને બતાવું તો એકદમ સોફ્ટ આપણી આ સુખડી રેડી છે. તો ઠંડી સુખડીનો પણ એક પીસ હું તમને તોડીને બતાવું તો એકદમ સોફ્ટ બની છે આપણી આ રાજગરાની ફરારી સુખડી. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.